જય માતાજી મિત્રો, અમારો યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે ફરી એક વખત આવી ગયા છીએ કચ્છની એક ખૂબ જ ઐતિહાસિક અને પવિત્ર જગ્યા ઉપર. મિત્રો, આ જગ્યાનું નામ છે Narayansarovar. હિન્દુ ધર્મશાસ્ત્રોએ ભારતમાં પાંચ પવિત્ર સરોવરો ગણાવ્યા છે. ઉત્તરે કૈલાસ માનસરોવર, દક્ષિણમાં પંપા સરોવર, પૂર્વે ભુવનેશ્વરમાં બિંદુ સરોવર અને પશ્ચિમે નારાયણ ને મધ્યમાં પુષ્કર સરોવર. પશ્ચિમે Narayansarovar એ નામ માત્રમાં પણ કેવી પવિત્રતાની પ્રતીતિ થાય છે. એ પુરાણું હોય પરમ પવિત્ર ગણાય છે, એટલું જ લોકપ્રિય પણ રહ્યું છે. શ્રીમદ ભાગવતે તીર્થધામ નારાયણ સરોવરનો મહિમા ગાયો છે. દક્ષ પ્રજાપતિએ 10,000 પુત્રો ઉત્પન્ન કર્યા. હર્ષાક્ષ નામના આ ભાઈઓને દક્ષે પ્રજા ઉત્પન્ન કરવાની પ્રેરણા આપી ત્યારે તેઓએ પશ્ચિમ દિશામાં પ્રયાણ કર્યું. પશ્ચિમે જ્યાં મુનિઓ અને સિદ્ધોએ સેવેલો એવો સિંધુ નદી અને સમુદ્રનો સંગમ થાય છે ત્યાં તેમણે Narayansarovar તીર્થમાં તપ આદર્યું. સિંધુના મુખો દિવસે દિવસે પશ્ચિમ તરફ ખસતા ગયા છે. એ સમયે સિંધુનું એક મુખ કચ્છની કોરીનાળમાં હતું. ઈસવીસન પૂર્વે 325માં સિકંદરે સિંધુનું એ પૂર્વ પ્રમુખ તપાસ્યું ત્યારે ત્યાં ક્ષીરસાગર કાંઠે આવેલા મીઠા મેરામણ જેવા આ મહાસરોવરને તીરે આવ્યાનો ઉલ્લેખ તેણે પ્રવેશ નોંધમાં કર્યો છે. શ્રીમદ ભાગવતમાં થયેલા નારાયણ સરોવરના નામોલ્લેખ સહિતની ઉપર કહી તે કથા તે પછીના રચાયેલા બ્રહ્મવૈવર્તમાં પણ આવેલી છે અને વાયુ, વિષ્ણુ વગેરે અન્ય પુરાણોમાં પણ તે કહેલી છે. ભાગવતનો રચનાકાળ નવમા શતક લગભગનો મનાય છે, જેને તીરે વિષ્ણુના આદિનારાયણ સ્વરૂપનું અનાદિકાળથી પૂજન થાય છે. એ Narayansarovar તો એ રચાયા પૂર્વે ક્યારનુંય તેની પ્રસિદ્ધિની ટોચે પહોંચ્યું હશે. હજારેક વર્ષ પહેલાં જ્યારે સિંધુનું વહન ખસતું ખસતું વિશેષ પશ્ચિમમાં ગયું ત્યારે આ સરોવરને પણ અસર થઈ તે ફાટ્યું હશે અને પછી તો બગડતે બગડતે તે આજના જેવું માત્ર સ્થાનિક નાળાઓથી ભરાતું નાનું એવું સરાણ જેવું સ્મરણાવશેષ રહ્યું લાગે છે. મહાદેવ કોટેશ્વરના મંદિરે જ્યારે નાથપંથના કાનફટ્ટા બાવાનું જોર હતું ત્યારે Narayansarovar પણ તેમના વર્ચસ્વ તળે રહ્યું હતું. પછી લગભગ 16મા શતકની અધવચ્ચે નારાયણસર નામના અતીતે ગિરનારથી આવી નારાયણ સરોવરનું પુનરુદ્ધાર કર્યો.
ત્યાં તેણે પગથિયા સહિતની પાકી પાળ કરાવી, વચ્ચે ઘાટ રખાવ્યા, તેની પાસે ધર્મશાળા અને બ્રહ્મપુરી ચણાવ્યા અને Narayansarovar નો મહિમા ફરી તેની પુરાણી કક્ષાએ પહોંચ્યું. વિક્રમની 1790ની સાલ આવી. પૂરી શ્રદ્ધાથી કચ્છની મહારાણી વાઘેલી મહાકુંવર ગોમતી તટે દ્વારકાની યાત્રાએ ગયા. ત્યાં પંડાઓએ તેને દજાડવામાં કંઈ કમી ન રાખી. હૃદયદાઝ પામી પાછી વળતી રાણીએ જ્યારે તેને મેણું મળ્યું કે રણછોડરાયની યાત્રા કરવા તો દ્વારકા સિવાય ક્યાં જશો? ત્યારે ત્યાં જ રાણીએ દ્વારકાધીશની પ્રેરણા લીધી ને દ્વારકાજીનું યાત્રાધામ બીજે ખડું કરવાનું પ્રણ લીધું અને દ્વારકાના યાત્રાધામો જ્યાં ખડા થઈ શકે એવું નારાયણ સરોવરની પુણ્યભૂમિ જેવું પવિત્ર તીર્થસ્થાન બીજે ક્યાં મળે?